સગન હવધાર્યા કજિયો મટાયવો નહીં. થાથા થેપલી મારાથી થાય એવી, મારાથી થાય એવી. નાતલાર બાર્યો બાર્યો ઓ ભાઈ ગમે તે કરો હગા વાલા નોખો વાલા નોખો. સગન હવધાર્યા બેનો ચાર ટોપો મારો થઈ રબારી, ટોપો મારો થઈ રબારી. પણ કાકાન મનાયા વલા વો પટેલ ચાલશે નહીં, પટેલ ચાલશે નહીં. ચમક જે દાડો તમારા કકરાટોમાં કાકાઈ ઉચારો ભર્યો રોઈ રઝડીન ગોમના બાર નીકળ્યો, ના બાર નીકળ્યો. અરે અરે મારા ભત્રી જોઈ મારું પરમોણ ના રાશું, પરમોણ ના રાશું. જમી મિલકત ઘરને ધમા તાળો માર્યો, ધમા તાળો માર્યો. એ વખાની વેળાઈ રોઈ નીકળ્યો. એટલે મેમોલોર બાર્યો, મેમોલોર બાર્યો. આટા બદલ્યો જમિયો ની કરી વઈ, ની કરી વઈ. અને પંચાલન તમારા મોણો હોલ કજિયો બન્યો, હોલ કજિયો બન્યો. તમે પટેલ હોમો પંચા મો પંચા. વિષ્ણુ કાળના માર્યા બાથે પડ્યા વઈ, બાથે પડ્યા વઈ. માર માર્યા વઈ, માર માર્યા વઈ. સભાનાર માર્યો, માર માર્યો. પંચાલને દેરો ઉઠાયો વઈ, દેરો ઉઠાયો વઈ. પટેલના નેવે મેલ્યો વઈ. પાલો દરની માતા ઈરબાયો, દરની માતા એ નિમિત્તનો ધણી કોંતી મગન થઈ ગયો. બોલો નરમાં.
જે કાળ છે કાળિયો છે, વેળાએ તમે ભોન ના રાખો તો વખા આવું ભાઈ. નાતના રબારીઓ સગન અવધારિયા બૂમ પાડીને બોલું છું કે જગત ધોળા કરી કરીને થાચી ગયા હતા ભાઈ. જગતનો દેવ હપાળો કરતો તો એક તલ ભાર જેટલું એ હપાળું ઘડી વારનું નથી માનતી ભાઈ. તમે હવ ઊંઘ, તમે રોવો, રાત દાડો તમારી ગાડીઓનો ટાયર તૂટી ગયો. જગત જગતના બુવા લાયા બોલવા લ્યા ભાઈ, પણ વખા મટ્યા નહીં. હું તો તમને દીકરો પાસો હુંપ્યો છે ભાઈ, હું તો તમારો વખો મટાડ્યો છે. અને વખો મટાડીને બોલું છું કે ભાઈ દુનિયા કરજો, જગતમાં વેચાઈ જાજો, પણ ઉચારો ભરાયો તમે કાળના મુઢ્યા કાળિયું છે સગન અવધાર્યા. એ કાળ કરોધમાં કાકાને ના રવરોણ્યું અને ઉચારો ભરી નાઠ્યો. તંદાળાનું દેરું તમને વળજી પડ્યું છે. હું મફા લીલાની માતા કહું છું. એટલે હવે ખોળા પાઘડીઓ કરવાની છે તમારા ભાઈ, કજિયો તમારા મટાડવાનો છે, ઓળ તમારા ધરવાની છે. અને હું કીએ પ્રમાણ વળ ધરો. હું જે દાડો ઘેર આવું ભગવાનને હપાળું કરું, તારો કાકો રિહે તમારા નેવાનો અપૈયો લઈને બેઠો છે. બોલો લ્યા ભાઈ, એને મતીમાં ઉતરી વિષ્ણુ નેવે લાવું. હું કયું ન્યાય આલી દો, હું કયું વ્યવહાર આલી દો. એક કજિયો મટાડી, એક કજિયો જૂનો છે ભાઈ. તે તારા ઘરની દરેકની વેળા આવી. બોલવા લ્યા ભાઈ, તમારું આયેલું ફેદાય છે, તમારું આયેલું ઢોળાય છે, તમારી હેન બરકત જતી રહેશે. એ હેન બરકત ભગવાન પાહણ જઈ હિસાબ ના લાવું, દેહમાં મારું માતાનું વેણ છે. પણ ભાઈ સરપંચ પણું હતું ભાઈ. હોભળ વિક્રમ, દીકરાવાલા છે કે રૂપિયાવાલા છે? તો ભાઈ હું મફા લીલાની સગન અવધારિયા માતા કહીશું ભાઈ, બધાએ ઓમો ભેગા, જેટલો ઘર સીયો ઓમો ભેગો, હાટા બદલીઓ જમ્યોની કરી. બોલો લ્યા ભાઈ, હાચું ને ભાઈ? આ વાતને કેટલો વર છો ભાઈ? એટલે ચાલી વર છો, પોત્રી વર છો, વરહો હાચો ભાઈ.